નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથેના આજના મુખ્ય સમાચાર. મહેસાણા તાલુકાના ધનપુરા ગામમાં બંધ મકાનમાં થયેલી 75.81 લાખની મોટી ચોરીનો ભેદ મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ ઉકેલી કાઢ્યો છે. પોલીસે ચીખલીગર ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી રૂપિયા 27.48 લાખનો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. આ ગેંગ અન્ય અનેક ચોરીના ગુનાઓમાં પણ સંડોવાયેલી હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની વિગતો જોઈએ તો ધનપુરા જોરગંગ ગામમાં એક બંધ મકાનમાં તાળા તોડીને ચોરી થઈ હતી, જેમાં સોનાના દાગીના, રોકડ અને અન્ય કિંમતી વસ્તુઓ સહિત કુલ રૂપિયા 75.81 લાખની ચોરી થઈ હતી. આ ઘટના બાદ પોલીસની વિવિધ ટીમો તપાસમાં લાગી હતી. પોલીસની કાર્યવાહીમાં મહેસાણા એલસીબીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે તપાસને આગળ વધારી હતી. આખરે ટીમે ચીખલીગર ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડવા સફળતા મેળવી હતી. પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો સોનાનો દાગીના અને અન્ય કિંમતી વસ્તુઓ સહિત કુલ રૂપિયા 27.80 લાખનો મુદ્દામાલ જમા કર્યો છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.